સાવરકુંડલા મનોરોગી આશ્રમ માનવ મંદિરેથી 123મી મહિલા સાજી થતા પરિવારને સોંપાઈ.
અનિલ અંબાણી પર શેરબજારમાં 5 વર્ષનો પ્રતિબંધ, રૂપિયા 25 કરોડનો દંડ. રેલવેના ઓવરહેડ લાઇનના પોલ ઉપર ચડી ગયેલ દારૂડિયાએ મચાવી ધમાલ. યુટ્યુબરે રસ્તાની વચ્ચે ચલણી નોટો ઉડાડતા લોકોએ પૈસા લૂંટ્યા. કાયદાના રક્ષક પોલીસ સામે સૌથી વધુ કેસ, જેલ કસ્ટડીમાં 87ના મોતના ગુના. અમદાવાદ ફાયર વિભાગના નવ અધિકારીઓને નોકરીમાંથી પાણીચૂક. 1 સપ્ટેમ્બરથી ભાવનગર જિલ્લામાં 21મી પશુધન વસ્તી ગણતરી હાથ ધરાશે. બંદૂક ચલાવનારા તાલિબાનીઓ ક્લાર્ક બનવાથી અકળાયા. આરોપીની તરફેણમાં જજમેન્ટ આપવા 4 લાખની લાંચ લેતો ભરૂચનો વકીલ ઝડપાયો.
વંથલી ટોલ નાકે માથાકૂટ કરનાર સસ્પેન્ડેડ પીઆઈ અને
Taliban ban women's voice and faces sans veils in public. The rise and fall of R Cap. સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમને મંજૂરી આપી. મારી અંતિમ યાત્રામાં પણ કોંગ્રેસનો ઝંડો રહેશે, મતદારોનો વિશ્વાસ ક્યારેય નહીં તોડું, ગેનીબેન ઠાકોર કહે છે. કેન્દ્રની નવી પેન્શન સ્કીમ, 10 વર્ષ બાદ નોકરી છોડી તો 10,000 પેન્શન મળશે.
ગામતળમાં બિન રહેણાંક ગેરકાયદે બાંધકામમાં 5.4 એફએસઆઈ સુધી નિયમિત.
ગુજરાતના જળાશયોમાં સરેરાશ 73% જળસ્તર, 53 ઓવરફ્લો. ભાવનગર રેલવે ડિવિઝન કેટલાક સ્ટેશનો પર ત્રણ ટ્રેન આગમન અને પ્રસ્થાનના સમયમાં થયેલો ફેરફાર. હજારો પોસ્ટ ખાતા ધારકો વચ્ચે જિલ્લામાં એકમાત્ર એટીએમ કાર્યરત. ભાવનગર.
મુંબઈના સૌથી શ્રીમંત જીએસબીના ગણપતિનો રૂપિયા 400 કરોડનો વીમો. પતિએ ગર્ભાવસ્થામાં ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની ના પાડતા પત્ની કોર્ટમાં. બ્રેન સ્ટ્રોક આવ્યો ત્યારે દવાથી નહીં, ભુવાની વિધિથી સાજો થયો, પુરવઠા મંત્રીએ બફાટ કર્યો. જીપીએસ સિગ્નલ ગુમાવી દેતા તેલંગાણાના યુવક અને તેના સાથીદારનું સાઉદી અરબના રણમાં મૃત્યુ થયું.
એસટીના 264 આશ્રિતોને મંગળવારે નિમણૂક પત્રો અપાશે, વર્ષો બાદ નિવેડો આવ્યો. બસપા સુપ્રીમો માયાવતીનું મોટું એલાન, કોઈપણ ચૂંટણીમાં અમે સપા કોંગ્રેસ સાથે હાથ નહીં મિલાવીએ. સુનીતા વિલિયમ્સ 2025 પહેલા પૃથ્વી પર પાછા નહીં ફરી શકે. ટ્વિંકલ ખન્નાની સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ. 500 માર્ક્સની પરીક્ષામાં વિદ્યાર્થીને આપ્યા 955 માર્ક્સ. મોરબીમાં 17 મજૂરોને લઈ જતું ટ્રેક્ટર કોઝવેમાં તણાયું, 10નો બચાવ, સાત લાપતા.
નર્મદા ડેમના 23 ગેટ ખોલી નદીમાં કુલ 3.95 લાખ ક્યુસેક પાણી છોડાયું, 28 ગામોને એલર્ટ. જામનગરના રણજીત સાગર સહિત કુલ 15 ડેમ ઓવરફ્લો, લોકોને સાવચેત રહેવા અપીલ. ગુજરાતની તમામ પ્રાથમિક શાળાઓમાં આજે રજા જાહેર, ભારે વરસાદનું છે એલર્ટ. ખુદ પોલીસો ભરબપોરે જ ટલ્લી થઈ ધીંગાણે ચડ્યા. અમરેલીમાં રોડ બન્યા પછી એક વર્ષમાં ધોવાઈ ગયો.
કર્મચારી સંગઠનોએ મોદી સરકારની યુનિફાઈડ પેન્શન સ્કીમને નકારી કાઢતા તેઓ ઓપીએસ માટે લડત ચાલુ રાખશે.
નવી પેન્શન સ્કીમથી વધુ બોજો નહીં. જૂની ગાડી સ્ક્રેપ કરનારને નવી કાર પર 1.5થી 3% ડિસ્કાઉન્ટની ઓફર. રાજ્યસભામાં 12 સાંસદો વિરોધ વગર ચૂંટાતા હવે એનડીએને બહુમતી.
10 લાખ લાંચ કેસમાં ઇન્કમટેક્સના પ્રિન્સિપાલ કમિશનરની ધરપકડ. 35 કરોડનું આંધણ કર્યા પછી પણ અમદાવાદ આખું જળબંબાકાર. બાંદ્રા ભાવનગર train cancel, Bhavnagar Bandra train હવે અમદાવાદથી પ્રસ્થાન કરશે. ગુજરાત પર હજુ 80 કલાક ચિંતાના.
મોરબી જિલ્લાના તમામ ડેમ ઓવરફ્લો, માળિયા હાઈવે 36 કલાક માટે બંધ કરાયો.
7 વર્ષ પછી અમદાવાદમાં બોટ ફરતી થઈ. વધુ બે અધિકારીને સરકારે ફરજિયાત નિવૃત્ત કરી દીધા. યુપીની નવી સોશિયલ મીડિયા નીતિ.
દેશમાં 134 શહેરોમાં નવા ખાનગી એફએમ રેડિયો શરૂ થશે. વિશ્વામિત્રીની સપાટી ઘટી નથી, ઉલટાનું નવા વિસ્તારો પૂરના ભરડામાં. કરાર આધારિત તજજ્ઞ ડોક્ટરોના વેતનમાં રૂપિયા 35,000નો વધારો.
જાપાનના બજારોમાં ગભરાટભરી ખરીદી થતાં ચોખા ખલાસ. ઉત્તર પ્રદેશમાં આઠ રેલવે સ્ટેશનના નામ બદલાયા. સૌરાષ્ટ્રનો મિની દરિયો ભાદર ડેમ બન્યો ત્યારથી અત્યાર સુધીમાં 26મી વખત ઓવરફ્લો. વિદેશમાં ભણવાનું સપનું તૂટી જશે, કેનેડા બાદ હવે ઓસ્ટ્રેલિયાએ ગુજરાતીઓને આપ્યો આંચકો.
લગ્નનો હજુ કોઈ પ્લાન નથી, થાય તો ઠીક છે, રાહુલ ગાંધી કહે છે. દીકરીઓની લગ્નની વય ન્યૂનતમ 21 વર્ષ કરનાર
હિમાચલ પ્રથમ રાજ્ય બન્યું.
આસામમાં કાઝી પ્રથા નાબૂદ, મુસ્લિમ લગ્નની નોંધણી ફરજિયાત બનાવવામાં આવી. બરવાળા તાલુકા પંચાયતના પૂર્વના હિસાબનીશે સરકારી નાણાં ઓળવી જઈ કરી ઉચાપત.
બોટાદનો સુખભાદર ડેમ સંપૂર્ણ ભરાતા ચાર દરવાજા 1 ફૂટ ખોલાયા. કેન્દ્રની યુપીએસને ગુજરાતમાં પણ લાગુ પાડવા સરકાર મક્કમ. ટેલિગ્રામના દુરોવને જામીન પર છોડાયો, પણ ફ્રાન્સ ન છોડવા આદેશ. કોળિયાકના ભાદરવી મેળા માટે એસટીની 55 બસ દોડાવાશે. માલપરની સરકારી હાઈસ્કૂલમાં 12 ફૂટનો અજગર નીકળ્યો.